ટકો આવ્યો, ટકો. ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં રહેશો? થાય છે ને આજ બાકી લાગુ છું ને રેડી એકદમ અત્યારમાં મિત્રો, કારણ કે આજ આપણી સેમિનારની Exam છે. કેમ છો બધા? મહાદેવ, જય હિન્દ, જય મહાદેવ બધાને. હો ભાઈ, લાઈ જાય છે અત્યારમાં. કાંઈ નહીં, હાલો હવે તમને મળું રસ્તામાં આગળ, બરોબર? અત્યારે મિત્રો નીકળી ગયા છીએ પાછા. આજ ભાઈબંધ એક આવે છે, તો આજ જવાનું છે મારે બેને હાથે. તો એ આવે છે રોડ ઉપર, તો રોડ ઉપર જઈને મળું, બરોબર? અને હજી ઝેરોક્સ કઢાવવાની છે, એ ઝેરોક્સ આપણે કઢાવી લેવી અને પછી ભાઈબંધ આવી જાય એટલે આપણે નીકળી જવી. ચાલો મળાવું તમને, એ આવે એટલે તમે ઓળખો જ છો. ટકો કરીને એક આવ્યો તો વસાળે, ખબર હોય તો એ જ છે, તાર બીજું કોઈ નથી. હાલો તો મિત્રો, પહેલા હજારમાં ઝેરોક્સ અહીં કરાવી લીધી. અત્યારે મિત્રો ઝેરોક્સ બેરોક્સ કરાવી લીધી અને ઓલ સેટ થઈ ગયા છે કોલેજ માટે. પણ ભાઈબંધ જે આવતો ને લેટ કરે, શું કરવું કયો? વહી ગયો તો ટકો આવ્યો, ટકો. આજ છે ને મિત્રો, આપણા મિત્ર ટકાને શરમ આવે વ્લોગમાં આવતા. એટલે તારું નામ ક્યાં લીધું? તને ઓળખે કોઈ ટકો કીધે કઈ? એટલે આજ છે ને, આજે એને નથી લેવાનું આપણે. હવે આપણે કોલેજ આવ્યા છીએ અને જાવી અંદર, મળવી તમને કઈ.
પટી ये मेरी
હોટસ્પોટ રામદેવ, રામદેવ હોટસ્પોટ કર. તેમાં કઈ હોટસ્પોટ થાય?
આ હું વ્લોગ કરે તો મોસી તૂટલી હે. આ હું વિડીયો ઉતારે હે.
હું આને
और ये है हमारे
ये એને શાંતિ કહેતો અને હું બે શબ્દો તારે કેવું
लोंडिया बाज, जिस पर लौंडिया कभी ध्यान नहीं देती।
આ કરવા તાય આવો હો ને દુલા. છેલ્લે છેલ્લે માતાજી સાંભળ્યા ના શું કે છે? છેલ્લે છેલ્લે માતાજી સાંભળ્યા હો. એક બિચારો મહેનત કરે ને, આમ તો ત્રણ બેઠા ટીંગા ટોળાઈ ગઈ.
આ જો આ ખેલ કરે જો.
આ લોકો ફાર્મ બુકિંગ ની વેબસાઇટ બનાવી. અરે તને યાદ છે ગેંડા છોકરી આવી હતી, ભાગીને વયો ગયો એની
કોણ
છોકરી છોકરા એવું હોય છે, છોકરી આમ એક કલાક મૂકી એટલે ઇજ્જત.
યાર ફરે હે કોલેજમાં છોકરી યાર ફરે તું ઈ કે મજા આ કરવા તને મોકલા તારા પપ્પા અહીંયા મહિને મહિને 18,000 રૂપિયા હારું ભરો તમે એટલે 6 મહિને. હે હે ધુલા મહિને 6 મહિને 6 મહિને 18,000 રૂપિયા હારું ભરે.
હવે ઢાંકણું ભારી જાય ગયો. હું કહી દઈ ને ભાઈ સબકો પહેલે ખુદ કા નામ, બધા પોતપોતાનું નામ લેવાનું કે હું તમને નહીં, આનું નામ સોણી થયું, આનું નામ પરમાર થયું, બસ પછી હું મારી રીતે પ્રોજેક્ટ સમજાવવાનો. પછી હું બધું મને ખબર, બાપા શીખવાડ્યું.
My name is Mehul Savani. My examination is 1512.
કઈ ખબર પડી?
બા એડમિન નું છે.
ખોલું છું કરો ખાની.
ખાય.
એવું સ્માઈલ. હવે ઢાંકણું.
ખાલી આવીને વયા જાય બધા બસ.
લઈ લે આમ इंग्लिश का प्रेजेंटेशन आप। तो गाइस फाइनली आज हमारा सेमिनार है and my all friend ready, my all
ડાયો ભાઈ ઇંગ્લિશમાં બોલવા વાળો.
My all friend are ready and some people are दिल धक धक, बट मैं नहीं दिख रहा इधर इधर। फाइनली वो दिन आ गया गाइस जिसका बेसब्री से इंतजार था। मेहुल के व्लॉग चैनल में आप सबका स्वागत है। मैडम देखो चिल्ला रही है।
મિત્રો, એક્ઝામની અધવચ્ચેથી અમને સાઇન કરાવવા બહાર મોકલ્યા છે. બહાર સાઇન બાકી રહી ગઈ હતી તો સાઇન કરાવીને પાછા અંદર જવી. તમે કેવી પરિસ્થિતિમાં ફસાણા હતા? બોલો બોલો બોલો, કેવી પરિસ્થિતિમાં ફસાણા હતા તમે?
પછી શાંતિથી કહે છે ત્યારે વેબસાઇટ જોવા દે.
થઈ ગયો પ્રોજેક્ટ ભાઈ તારો?
એકદમ કમ્પ્લીટ. આ બુકિંગ નું ખુલતું કેમ નથી?
નેટ બંધ છે મારો ભાઈ.
નેટ કનેક્ટ કરે એટલે બધું થાય. કાંઈ નહીં, સારું હાલો મિત્રો, તો ફાઇનલી આજ સેમિનારની Exam પતી ગઈ. પતી ગઈ ને ભાઈ? તારે કેવી ગઈ કે તું બોલી છે નહીં એટલી બધી તને શરમ આવે હે? હાલો તારે હવે નીકળવી ઘરે. તડકાના 1 વાગી, 1 વાગવા આવ્યો છે. આપણે બહાર આવીએ, નાસ્તો બાસ્તો કરશું તો વાર લાગશે. ચાલો તારે ઘરે જઈને મળું તમને, બરોબર? બધું જણાવું થોડું પછી. આજ તમારી કેવી રહી Exam?
મસ્ત તો મસ્ત ભાઈ, એક સવાલ ન પૂછો એટલે મજા આવી ગઈ.
મસ્ત. યાર, અમને સવાલ અમને પૂછ્યો તો, એક સવાલ પૂછ્યો તો અમે એડવાન્ટેજ લખ્યા, બરોબર?
મેડમ બગ.
ડિસએડવાન્ટેજ પૂછ્યા, પછી એનું વિરુદ્ધ જ કહેવાનું હોય એટલે કઈ પ્રોબ્લેમ હે નહીં.
હાલો હા.
હા, માય કરીએ.
સારું હાલો મિત્રો, તો નાસ્તો કરવા આવ્યા છીએ, નાસ્તો કરી લેવી ને ભાઈ મળું. બરોબર જ લાગે એટલે હારા લાગે ને કમ્પ્લીટ લાગે ભાઈ. જોને તો જોઈ લે, એક નંબર લાગે.
હાલો, દબંગ જેવા આવે ને, દબંગ જેવા.
એ આમાં સ્ક્રીન મસ્ત દેખાય ફોનની હો, એકદમ ક્લિયર. તું જો પહેરી દો, હાલે ટ્રાય કરી. હા હા, લા લા લા. સારું હાલો તારે મિત્રો, આપણે हेलमेट वाला बाबा को लेकर निकल चुके हैं अब घर पर. નાસ્તો વાસ્તો કરીને Exam પતી ગઈ. સંભળાય છે ને? ઘરે જઈને કહું. હાલો તારે મિત્રો, આપણે ઘરે બી આવ્યા ને આવીને જમી લીધું ને કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે જે પહેર્યા હતા ને એની વાત ન પૂછો. આજ ફોર્મલ પહેરવાના હતા, જબરજસ્તી ફોર્મલ પહેરવા પડ્યા હતા. પહેર્યા હતા એનો વાંધો નહીં, પણ આવીને પછી આપણે બદલાઈ નાખ્યા અને મેં જમી લીધું અને મેં આરામ કરી લેવી. સેમિનારની આજે આપણી Exam હતી, મેન યુનિવર્સિટીની ફાઇનલ યર બીસીએ. હવે પૂરું આજ છે અને મેં 2 દિવસ પછી એક Exam છે. આપણે એ પ્રોજેક્ટ સમજાવવાનું, આજ જેવું સમજાવવાનું એવું સમજાવવાનું છે, એ સમજાવી દેવી એટલે આપણું બીસીએ કમ્પ્લીટ. તો હવે ઘડીક આરામ કરી લેવી અને પછી બહાર જાવું તો મળું તમને, બરોબર? ચાલો તાર. સારું લ્યો ત્યારે મિત્રો, પછી આપણે ક્યાંય ગયા નહીં, મતલબ કે આવીને હુઈ ગયા હતા અને આરામ કર્યો અને પછી થોડુંક ઘરનું આડોળું કામ હોય એ બધું એવું ને એવું બસ. સારું હાલો તો અમે વ્લોગને આપણે પૂરો કરી દઈએ, કેમ કે 10 વાગી ગયા છે, તો કંઈ કામ નથી, પણ વ્લોગ પૂરો કરી નાખવી. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમને કાલે મળવી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.